આજ તો હાથ નીંદરમાંથી ઉઠી ગયો, સપનું જેવું આવ્યું, કેમ કે જવાનું છે કાકાના મેરેજમાં. તો તો ઉઠી ગયો ને જોયું ડાયરેક્ટ ઘડિયાળમાં, તો તો વાગી ગયા હતા સાડા સાત. તો ફટાફટ નાહી ધોઈ નાખ્યો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો ને આવી ગયો હોવ બહાર. લુગડા બુગડા બદલાઈ નાખ્યા હવે તો. તો હવે જોઈ લે આ બધાને જો નિશાળે જ જવાનું નથી, ડિસ્કા કરે બહાર રોડ ઉપર. તો હવે મારે જવાનું છે ડાયરેક્ટ કાટકોલા. તો નીકળી ગયો જોઈ લે હોન્ડા લઈને આપણી જાય ગાડી છૂટે છૂટો. બિલ્લો રાણી જાય છે ચાલી પચાસ. અને આવી ગયો ડાયરેક્ટ અહીંયા કાકાના મેરેજમાં. અહીંયા તો થઈ ગઈ હતી ચાલુ, પૂજા કરવા માંડ્યા હતા, અહીંયા તો ચાલુ થઈ ગઈ હતી. તો હું જ બેસી ગયો ને અહીંયા બધા જોઈ લે, હવે અડધા દાંત કાઢી રહ્યા એમાં પૂજા હાલે એમાં, અડધા મોબાઈલમાં ઘુમેડે રહ્યા. તો હું સાઈડમાં ઊભો રહી ગયો. તો બહાર જો ઢીંગાણાનો ઢોલ વાગે હો. તો હવે જો અહીંયા બહાર બેસી ગયા બધા વિધિ કરવા. અદા જો એનું કામ કરે અને અદા એમને કરી દીધા ચાંદલા બધાને. તો એમ બધા નીકળી ગયા ને હવે બધા ઊભા રહી ગયા. હું, મિલન વડાણિયા, મયુર વડાણિયા અને કારુ વડાણિયા ઊભા રહી ગયા છે પાછળ. અદાય કર્યું ચાલુ હવે એની પૂજા. કેમેરા વાળો જો આખો જ નથી થતો વચમાં ને વચમાં. ભાઈ સીન હરખો લેજો કેમેરા વાળાને કઈ. તો હવે થોડીક વાર અદાના શ્લોક સાંભળી લઈએ આપણે.
કઈ દે પધરાવાનું, પધરાઈ દે.
મૂકી દે ડિરેક્ટ. મારો લઈ લ્યો ઉપર.
જોઈ લે, બધા પેર્યું લઈ લઈને ઊભા રહી ગયા. મફતની ચા કે મૂકતા જ નથી આ હારા. જોઈ લે, પેર્યું ભરી ભરીને પેરી આવ, મફતનું બાકી મૂકવાનું થતું જ નથી હો.
જોઈ લે, આખે આખી હવે તો. હા,
મયુરભાઈ હો,
પીવા લો, પીવા પીવા પીવા.
ચા બહાર નીકળી ગયો આનો તો.
જી અલામ એ લઈ લે.
હે
એટલે એમાં ગમે હોય નીચે હેઠળ છે, ઉપર સ્ટીકર છે ખાલી.
વરાજો તૈયાર થઈ ગયો પણ બાકી હવે. એ એ ભાઈ, ગાડી હરખી રાખજો, બ્લોગ જ ઉતરે.
ઉતાર બ્લોગ ઉતાર. પાછળનો ફેરવી નાખ્યો મુલા.
પૂરા ઓલા જરાક આગળ થઈ જાવ દેતો.
બ્લોગ લેવો હોય ગોગાનો.
એ ગોકુળ, હા
અહીંયા પાછળ આવ્યો બે ગાડી.
અરે આવો દે ફટાફટ.
ગોકુળ ગોકુળ છે યુટ્યુબ માં, ખબર?
અહીંયા અત્યારે આવી ગયા કોકની વાડીમાં. આપણે અમારે ગોકુલભાઈની છે, કોકની જ નથી. ભાઈલા જાય બધા. જો
હોજો.
આ જો એક બોર ખાય, હા ધરાય જ નહીં. હતો એક ભાઈ હજી જો અહીંયા લાવે તો અહીંયા હે મયુરભાઈ તો જો બધાને મયુર જ જાય. ગોકુલ કરતા મયુર ને ઉતાંબર જાજી.
હમ એનો જટ વારો લઈ લ્યો.
આનો જાટો આરો લઈ લીયાલો હવે.
આનો લેને યાર, એલા આનો બ્લોગ લેને, આનો લેને યાર, જોન રેડું નાખે.
આ માર જીજાજી આવ્યો, માર જીજાજી. હાલો, આ છે જીએન બેન માહી.
હા, ઉપર વાળો.
બોર ખાય જો ઉભા ઉભા. હમ.
કેમેરામેન અમારે અહીંયા જ છે.
કારા હાલા, આમ હાથ તો આગળ રાખ. પાવલો ક્યાં ગયો? પાવલો, પાવલો. વાહ હરી, આ તારું એક કામ ગયું ભાઈ. હું કે કુલદીપભાઈ, હું કે મયુરભાઈ?
બસ હવે.
કાનજી.
બે બે ત્રણ ત્રણ.
કાનજી.
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
હું કે ભાઈ ભાવેશ? હું લાલા.
ગરમ છે.
ગરમ હો બધો માલ.
અરે આમાં હા, ભલે નાખ દીધો ડાયરેક્ટ, પછી પછી નાખ દેલો. હા, એ બધા થાળી ભરીને બેસી ગયા છે, ખાવાનું પહેલાં કરવાનું. તો મિત્રો, આ બ્લોગ પાર્ટ વન સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાર્ટ ટુમાં આપણે.